કર્ણાટકના ચામરાજનગરના ભાજપ સાંસદ વી શ્રીનિવાસ પ્રસાદનું રવિવારે રાત્રે બેંગલુરુની એક હોસ્પિટલમાં અચાનક નિધન થઈ જતા ભાજપને મોટું નુકસાન થયું છે. તેઓ છોતેર વર્ષના હતા અને છેલ્લા ચાર દિવસથી આઈસીયુમાં દાખલ હતા. મળતી માહિતી મુજબ શ્રીનિવાસ ઘણી બીમારીઓથી પીડિત હતા. તેઓની તબિયત બગડ્યા બાદ તેમને બેંગલુરુની મણિપાલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા કે જ્યાં મલ્ટી ઓર્ગન ફેલ્યોર થવાને કારણે તેઓનું નિધન થયું હતું. તેમણે હાલમાં જ સક્રિય રાજકારણમાંથી નિવૃત્તિ જાહેર કરી હતી. મહત્વનું છે કે તેઓ છ વખત ચામરાજનગરથી સાંસદ અને બે વખત ધારાસભ્ય રહ્યા હતા. શ્રીનિવાસે પોતાની રાજકીય કારકિર્દી ઓગણીસો ને છોતેરમાં જનતા પાર્ટીથી શરૂ કરી હતી. આ પછી તેઓ ઓગણીસો ને ઓગણએંસીમાં કોંગ્રેસમાં જોડાયા. ભાજપમાં જોડાતા પહેલા તેઓ જેડીએસ, જેડીયુ અને સમતા પાર્ટીમાં રહી ચૂક્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.